દ્વારકામાં રાજ્ય કરે અને એક પછી એક યદુવંશીઓ વધતા જાય છે. યાદવોની સંખ્યા છપ્પન કરોડ થઈ ગઈ છે. છપ્પન કરોડ યાદવો, જેમને કોઈ હરાવી શકે એવી શક્યતા નથી. ભગવાનની ઉંમર સવાસો વર્ષની થઈ છે. કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ કરાવી ભગવાને પૃથ્વી ઉપર જે ભાર હોય છે એ ઓછો કરી નાખ્યો છે. હવે દેવતાઓ ભગવાન પાસે આવે છે કે પ્રભુ, તમે જે કાર્ય માટે પૃથ્વીલોક ઉપર આવ્યા હતા એ કાર્ય પૂર્ણ થયું છે, હવે તમે પાછા દેવલોકમાં પધારો. એટલે ભગવાન કહે છે કે મેં કૌરવો, પાંડવો અને અનેક અસુરોને મારી મરાવી અને પૃથ્વીનો ભાર તો ઓછો કર્યો છે, પણ હજી એક કામ બાકી છે. મારે હજી એક કામ કરવાનું બાકી રહેશે. એ કામ પૂર્ણ થશે એટલે હું દેવલોકમાં પાછો આવીશ. કારણ કે છપ્પન કરોડ યાદવો હવે અભિમાની બન્યા છે અને એમને કોઈ હરાવી શકે એમ નથી, એટલે એમનો સંહાર કરવો જરૂરી છે. કારણ કે જો યાદવો મરશે નહીં તો પૃથ્વીનો ભાર ઓછો થશે નહીં. અને જેમ અસુરોએ પૃથ્વી ઉપર અધર્મ વધાર્યો એવી જ રીતે યાદવો અધર્મ વધારશે. અને ભગવાન દેવતાઓને કહે છે કે બસ એક કામ પૂર્ણ થાય પછી હું દેવલોકમાં પાછો ફરું છું. એક વખત પ્રભાસ ક્ષેત્રની અંદર ઋષિ મુનિઓ તીર્થ ક્ષેત્ર માટે નીકળ્યા હોય છે અને ત્યાં રોકાય છે. યાદવો એટલા અભિમાની બની ગયા હોય છે કે એ હવે સંતોની મશ્કરી કરવા લાગ્યા છે, બ્રાહ્મણોની હાંસી ઉડાડવા લાગ્યા છે. પ્રભાસ ક્ષેત્રની અંદર ઋષિમુનિઓ આવ્યા છે, પોતાનું પૂજન કરતા હોય છે, એવામાં યાદવોના દીકરાઓ ત્યાં રમતા હોય છે. એટલે બધા યાદવો ભેગા થાય છે અને એ છોકરાઓ મનમાં વિચાર કરે કે આપણે એ સંતોની હાંસી ઉડાડીએ.
અને આપણે જોઈએ કે આ સંતો જે છે એ કેટલા જ્ઞાની છે. એક યાદવની સ્ત્રી બનાવવામાં આવ્યો છે, એના પેટ ઉપર લોખંડનો એક ટુકડો બાંધી અને ગર્ભવતી સ્ત્રી હોય એવો પહેરવેશ કર્યો છે, સ્ત્રી બનાવવામાં આવી છે એને. અને એ ઋષિઓ મુનિ પાસે લઈ જાય છે અને યાદવોના છોકરા કહે છે કે મહારાજ, અમે તમને વંદન કરીએ છીએ, આ સ્ત્રી છે એની એક સમસ્યા છે, એનો એક પ્રશ્ન છે, એનું સમાધાન કરી આપો. એટલે ઋષિમુનિઓ પૂછે છે કે શું એને સમસ્યા છે? એ સ્ત્રી ગર્ભવતી છે, એને એ જાણવું છે કે એના ગર્ભમાંથી પુત્રનો જન્મ થશે કે પુત્રીનો જન્મ થશે. છે પુરુષ પેટ ઉપર કપડો બાંધ્યો છે, એમાં લોખંડનો ટુકડો બાંધ્યો છે, ગર્ભવતી હોવાનો નાટક કરે છે યાદવો અને એ સંતોની હાંસી ઉડાડે છે. એટલે ઋષિમુનિ એ બ્રાહ્મણ સમાધિ લગાડે છે અને સમાધિ લગાડતા જ એમને ખ્યાલ આવી જાય છે કે આ યાદવો અમારી હાંસી ઉડાડે છે. અને એ બ્રાહ્મણના મુખમાંથી વચન નીકળી જાય છે કે આ સ્ત્રીના ઉદરમાંથી યાદવોનો વંશ કર નાશ કરનાર, યાદવોના વંશનો નાશ કરનાર મુસળ જન્મ લેશે. યાદવોનો સંહાર કરનાર મુસળનો જન્મ આમાંથી થશે. હવે યાદવોના એ દીકરાઓ ગભરાઈ ગયા અને જેવો એ કપડો કાઢે છે એમાંથી એ લોખંડનો ટુકડો મુસળ બની ગયો હોય છે અને એ ભયભીત થઈ જાય અને સીધા ઉગ્રસેન પાસે પહોંચે છે. ઉગ્રસેન અને વસુદેવને વાત કરે કે અમે આવી રીતે સંતો આવ્યા હતા, ઋષિમુનિઓ, એની હાંસી ઉડાડી, એમાં એમણે શ્રાપ આપી દીધો છે કે આ મુસળ યાદવોના નાશનો કારણ બનશે. ઉગ્રસેન સિપાહીઓને બોલાવે છે અને એ મુસળનો ચૂર્ણ કરાવે છે, એનો ભૂકો કરાવે છે એનો મુસળનો. એમાંથી એક લોખંડનો ટુકડો, એ મુસળનો ટુકડો ભૂકો નથી થતો. એટલે ઉગ્રસેન એ જે મુસળનો ભૂકો હોય છે અને લોખંડનો ટુકડો જે વધ્યો હોય છે એ દરિયાની અંદર ફેંકાવી દેશે કે આ મુસળ જ નહીં હોય તો યાદવોનો નાશ થશે નહીં.
ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી છે કે બ્રાહ્મણોએ શ્રાપ દીધો છે, સંતોએ શ્રાપ દીધો છે, ઋષિમુનિઓએ શ્રાપ દીધો છે. બધા યાદવો ભગવાન પાસે આવ્યા છે અને પ્રાર્થના કરે કે તમે કાંઈ ઉપાય કરો. એટલે ભગવાન કહે છે કે બ્રાહ્મણોના વચન છે એમાં હું કોઈ મેઘ નહીં પાડી શકું, બ્રાહ્મણોના વચનોને હું ક્યારે મિથ્યા નહીં કરી શકું. પણ તમે બધા આ દ્વારકા છોડી અને પ્રભાસ ક્ષેત્રમાં જાઓ, ત્યાં તમે પિતૃઓનું તર્પણ કરો, શાંતિ યજ્ઞ કર્મ કરો અને પુણ્ય મળે એવા જે પણ કાર્યો છે એ બધા કરો. તમે તમે આ દ્વારિકા ક્ષેત્ર છોડી દો, હવે પ્રભાસ ક્ષેત્રમાં જતા રહો. ઉગ્રસેને જે ભૂકો કરેલો હોય છે લોખંડ, એ દરિયાની અંદર ફેંકી દીધો હોય છે, એ ધીમે ધીમે કિનારા ઉપર આવી જાય છે અને લોખંડનો જે ટુકડો હોય છે એ માછલી ગળી જાય છે. એ મૂસળના ભૂકામાંથી એ કિનારે આવવાના કારણે એમાંથી એરકા નામનો ઘાસ બન્યો છે, એમાંથી એરકા નામનો ઘાસ ઉગ્યો છે દરિયાના કિનારે. અને જે ટુકડો માછલી ગળી ગઈ હોય છે એક પારધીના હાથમાં આવે છે. એ પારધી એ માછલીને પોતાના ઘરે લઈ આવે છે, એને ચીરે છે, એમાંથી એ લોખંડનો ટુકડો નીકળે છે અને પારધીને એમ થાય છે કે આ મારા તીરના આગળના ભાગમાં લગાડી દઉં તો મારો નિશાન જે છે એ અભેદ થઈ જશે. એટલે એ તીર બનાવતો હોય છે, એમાં એ લોખંડનો ટુકડો તીરના આગળના ભાગમાં લગાડી દેશે.